નમસ્કાર ખેડૂત મિત્રો, Arihant બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડમાં રાહુલ ગોસ્વામી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ફરી એકવાર પહોંચી ગયા છે આપણી પ્રગતિશીલ ખેડૂત સાથે જોડાઈ ગયા છીએ, જેમણે એમના ફાર્મના અંદર આપણી Arihant સરતાજ 5144 નંબરની મકાઈ વ્હાઇટ એમના ફાર્મમાં લગાવી છે. એમનું શું રિઝલ્ટ છે, એમનું શું મંતવ્ય છે, આપણે એમના મુખેથી સાંભળશું. નમસ્કાર, તમારું નામ જણાવજો.
બારિયા બળવંતસિંહ ઉદેશી.
બારિયા બળવંતસિંહ ઉદેશી. આ મકાઈ તમે કઈથી લાવેલા?
હું આરાધા એગ્રો પરથી લાવ્યો હતો.
હા, કૃષ્ણ એગ્રો.
કૃષ્ણ એગ્રોમાંથી.
ઘોઘંબાથી.
હા.
બરાબર. તો આ મકાઈમાં તમને બીજી મકાઈમાં આ મકાઈમાં શું ફરક દેખાય છે?
ઘણો ફેર છે અને સારી મકાઈ છે.
હા, તો ડોડાની સાઇઝ બાઇઝ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. આમાં તમને શું ફરક દેખાય છે? તમે બીજી મકાઈ કરતા હતા અને આના અંદર?
બીજી મકાઈ કરતાં સારામાં સારું રિઝલ્ટ છે અને સારી મકાઈ છે.
હા, આ બધા ડોડાની લંબાઈ બધી એક સરખી જ છે.
હા.
આ ડોડે તોડજો, આપણે જોઈએ તેના દાણા બાણા કેવા ભરાય છે. ઠેલી મૂકી દે છે, ખોલો છે. દાણા છેક સુધી ભરાય છે. દાણા એકદમ ગોળ દાણો છે કઠડીની.
હા.
ગોળ. થોડો ના દાણો ડોડો લઈ જઈએ, થોડો થોડો વાંધો નહીં. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો ડોળાની સાઇઝ અને મકાઈની રાડાની હાઇટ કેટલી છે? 7 ફૂટ જેવી છે ને?
હા, 7.
7, 7.5 ફૂટ જેવી છે મકાઈની રાડાની લંબાઈ. તમને આ મકાઈ ઉર્યા પછી તમને સંતોષકારક તો છે ને કે બીજી બીજી મકાઈ કરતા તમારે થોડીક હજુ મકાઈ નજીક વધારે પડી ગઈ છે ને?
હજળ વધારે છે.
હા, હજળ વધારે છે બધી. તમે બબે બબે રાડા નજીક નજીક નાખે ને, આ થોડીક આછી કરી હોય આના તો આ જોરદાર જોરદાર મળે. આ ત્રણ ત્રણ ડોળા બી છે ને?
સારું.
ઓકે.